હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. મજામાં ને? તો જો આજે આપણી તબિયત હતી એવી ને એવી જ છે. આજ થોડુંક અહીંયા ગળું દુખતું હતું કે મેં મમ્મીને કીધું, ભાઈ કીધું આમાં શું થયું હે? પણ અહીંયા જો ઉપર છે ને, ઉપરનું જે હોય ને અહીંયા ફૂલ લાલ લાલ થઈ ગયું છે ને, ચાંદી જેવું ને એવું છે. દર વખતે મારી એમ જ થાય, આજ કે જો આ કાકડા ને એવું કંઈ વહીતું તો નથી. અને શરદી ફૂલ જાય હે કે તાવ આવતો તો એ તો વયો ગયો, હવે એવું નથી આવતો. અને આજ થોડીક હું મોડી ઉઠી હતી કે કાલ મને આખો દી આખી રાત મીન્સ કે નીંદર જ નથી આવતી. 5-5 મિનિટે જો કે કેટલા વાગ્યા કેટલા વાગ્યા, પણ આજ લાંબી નીંદર આવી ગઈ. જીયાનભાઈ એ ગયો હે નાવા, ફીટ 9 વાગી ગયા હે ને કાકા એ તૈયાર થાય હે, એને જવાની ઓફિસે. અને મેં જમી લીધું હે ને ગોળી પીવા આવી ગયો. અને મમ્મી વહેલા ઉઠી ગયા ને હવે બ્લાઉઝ સીવવાનું કામ કરવાનું હે કે. અને પરમદી આપણું આવે હે રિઝલ્ટ, અને તેથી જ આપણે મામાના ઘરે જવાનું હે રૂંઢે. કીધું ના મમ્મી ભાઈ જોઈએ કે હું આવું પછી મામાના ઘરે જઈ. પહેલાં એમને જવાના હતા, પણ પછી કે સુરભી આવીએ પછી જાઉં. તે હું આવું પછી જવાનું હતું ત્યાં મગલીબી નથી આ તે મગલીબી ના હતા તેમ કંઈ રોકાય. પછી વળી આજ જવું હતું, આજ ગુરુવારે આજ જવું હતું, તો વિરેનનું રિઝલ્ટ શનિવારે આવે, પછી વળી તેથી જાઉં હવે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો હવે પાછું ખેતીનું કામ બધું આદરી દીધું છે, ખાતર ભરાઈ ગયું, ભૂકા હરવાના બાકી છે, પાછું ઓલું ખાતર વાવવાનું છે તે હમારા કે શુભમ પપ્પા હમારા ગયા અને મારે જાવું છે આટો દેવાથી. એક બ્લાઉઝ છે તે સીવી લઉં, પછી જાઉં તે આપણે લગભગ બીનના છોકરાનું નામ મંડા હે ને પગાયો હે ને તો એ પહેરવા થાય સાડી, એટલે હું બ્લાઉઝ સીવાઈ જાય ને તો પહેરવા થાય. તો હું તો જો માપનું બ્લાઉઝ હોય ને એ એમને માપના બ્લાઉઝથી જ બ્લાઉઝ ઉપર બ્લાઉઝ રાખી અને પછી વેતરો. આ પાછળનો ભાગ વેતરાઈ ગયો છે. આ બ્લાઉઝ આમ રાખી અને પછી સિલાઈએ સિલાઈથી આમને આમ દોરી લઉં લીટી અને પછી આ માપ પટ્ટીથી માપ કરી લઉં, એટલે માપનું જ થાય મસ્ત. હવે આવડી ગયું ફૂલ ફિટિંગ, એટલે વાંધો નથી. અને આપણે જેવી ડિઝાઇન કરવી હોય એ પ્રમાણે કરીએ તો વાર લાગે, પણ મસ્ત થઈ આવડી જાય ગમે એ આપણે ફોનમાં જ જોઈને કરવી હોય તો. હવે બ્લાઉઝ રિફિટિંગ આવડી ગયું. ચાલો હવે વેતરવા માંડો, પાછળનો ભાગ વેતરી લીધો.
જય શ્રી કૃષ્ણ બધાને. તો બધું સવારનું કામ કરી લીધું હતું ને હું ને બા જો બે અહીંયા ખાતર ભેગું કરવા મંડાણી હતી. બા નવરા થયા એટલે એ આવી ગયા ને હું થોડીક વહેલી નવરી થઈ ગઈ હતી, મેં ચાલુ કરી દીધું. તો તે બધું ખાતર ઢોરાણ હોય ને ટ્રેક્ટરમાં ભરતા ને ટોલીમાંથી કોઈ હેઠું ઢોરાણ માર્ગમાં ને અહીંયા બધેમાં પાથરું હતું, એ મેં બધો કચરો ઘણો રહી ગયો હતો, ફાટામાં બહુ રહી ગયું હોય ને એ બધું અહીંયા ભેહાણ હતું એ બધું ભેગું કરી લીધું. હવે ટાઢાપોરનું જો વેત આવીએ ને તો 3-4 જણા હોય ને તો બે ભરતા આવે ને જોરીઓથી નખાઈ જાય, નકર પછી ફાટો રાખીને ડાયરેક્ટ ફાટામાં ભર લે હું પાવડાથી, તો પાછું ઉકેડા ઉપર પડી જાય.
ને હવે 11:30 જેવો ટાઈમ થયો હે ને બા બેસી ગયા રોટલા ઘડવા. મારે કરવા તા ગયા, હું કરી નાખું બેઠા બેઠા, તો બીજું આડાવરું કરી લે તો હું બેન એનું બ્લાઉઝ સીવે. તે હવે ભાણા અને એવું બધું હે કપડાં ઉપાડવાના. તડકો થઈ ગયો એટલે હવે ખાતરનું અટાણે નાખવાનું ને એ બધું આરા કરી નાખ્યું. બહુ તડકા પડે છે અટાણે. હવે પાછા નિરાતે લેહું ટાઢા પોરનું જીવરી કામ નવું આદરવાનું હોય ને એ.
હાલો, તો બપોરના હજી 4:45 થયા હે ને બા બેહી ગયા હે રોટલા કરવા ને પપ્પા ગયા હતા કંઈક હમા રાખવા, ઈ આવી ગયા હે પાણાવાજી નેહડે બે જગ્યાએ ગયા હતા. હાલો, આ બાજુ અહીંયા મમ્મી બ્લાઉઝ સીવે હે.
હા, બ્લાઉઝનું અડધું એક સાઈડ પાછળનો ભાગ સીવાઈ ગયો અને હવે આગળનો હીવું હું. અને મગલીબેન વહી ગઈ ને એટલે મજા નથી આવતી અને સુરભીબેન માંદા થઈ ગયા એટલે શું તાર બટ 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 ચાલુ.
એ પપ્પા એ કહેતા હતા કે મગલી મેં ગયા હમણાં વળી સુનકાર થઈ જાય વિડીયામાં ને એ કે વળી થોડાક દી કે તમે મામાને ઘેરે જાઓ. હમણાં એ કે જલો નથી તે વિડીયામાં સુનકાર હે, બધી જગ્યાએ કે સુનકાર જ છે. જલો આવી હતી કે કંઈક તો એમ થાય તો કે તમે વયા જાઓ.
હા.
હમણાં તો ખબર નહીં આ વાતાવરણ કેવું હે કે તડકો એટલો હોય ને ગરમી એ પાછી એટલી હે. હાવ આ બાજુ જો પપ્પા આવી ગયા હે, રાજુ કાકા ને પાડાવાળી હતા ને પછી નેહડે હતા ને રાજુ કાકા ચા દેવા ગયા હતા, હવે એ બસ આવી ગયા હે. રાજુ કાકા તો આવી ગયા હતા વહેલા, હવે પપ્પા આવ્યા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે બપોરે.
બાર બપોરે સ્વાગત.
હા, બે ખેતરું હાકીને આવતો રહ્યો છું. કેટલા વાગ્યા છે ભાઈ?
12 જેવો ટાઈમ થઈ ગયો.
12 વાગી ગયા છે ને 15-20 વીઘા હમાર મારીને આવી ગયો જો ઘેરે. હાલો તો હવે જાય નાહી ધોઈને ખાવાનું કરી પેટ પૂજા.
કેવો તડકો ને ગરમી પડે હમણાં તો હાવ.
તડકો આજ નથી, આજ વાદળા હે, ઘડીક તડકો ને ઘડીક છાંયો, સુખ ને દુઃખ આઈલે રાખે.
હા,
હે રેડે.
રેડી.
હા, તને મેળમાં આવી ગઈ તો વાંધો નહીં.
હા, આજ તમારમાં હે. નકર આપણો વારો કેવો હોય, મન કઈ થાય ને એટલે 15 દી નહીં હાલતું હોય.
સેમ ટુ you થઈ ગઈ જો હાઈટમાં બહુ વધી જાય છે. નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ મસ્ત. સુરભીબેન શું બનાવે છે બેન?
બટેકાનું શાક કરવું છે, મમ્મી કહે કે બટેકા મરી નાખો.
શાક નથી બનાવ્યું બીજું?
મને ગુવારનું છે.
તો તમારે આ ખાવું સરસ.
યસ.
છોકરાને બટેકાનું શાક ખાવું બનાવે છે વિરેનભાઈ.
ઊભા ઊભા રિમોટ પાસે થોડા ખોવાઈ ગયા હમણાં.
રિમોટ વગરના દુખી છે.
અને ઈ ક્યાંય હક નથી લેતું, ચારા જ કર્યા રાખે.
હા, તારું ગજું હે નહીં, ચારા રી કે ના થા? હા, છે ગજું તારું ચારા કેવડા જેવું? ઓય, બાલ મંદિરે ગયો તો હું ભણ્યો ન્યા?
નતા.
તો હું શીખવાડ્યું?
હું ખાઈએ તો ઓલન બંધન પછી આમ
રમકડા તો
કરવાનું ને બોલ દાગલા ઝાડું એવું શીખાયું.
ઓકે,
એકડા કેટલા એવડા ભાઈ?
અત્યારે ખાલી
હાલો તો બપોરા કરી લઈ આપણે, ભૂખ લાગી હીરે નથી ને શું દ્યો હો કોઈ કે લઈ લો?
હા.
ચાલો હાલો ભાઈ, તો કોઈને બપોરા કરવો હોય તો જો મસ્ત ગુવારનું શાક છે, બાજરાના રોટલા, ઘરની ધાણા ભાજી, ચેવડો, ખાખરા, થેપલા, લાડવા, એટલું બધું હે જે ભાવે એ ખાવાનું. એ બધું હામટું દેખીને એટલે ખાવાનું કંઈ મન ના થાય. મીંદડો આવ્યું જતા રાફડા જેવું, ડુંગળીને પાંદડું મોઈસમ જોઈતું હે ભાઈ, ડુંગળી ખાઈને એવું લાગે છે.
ડુંગળી કામ ખાઈ મોરે પાંદડામાં.
મજા હે. હાલો તો આપણી ડીશ મસ્ત થઈ ગઈ છે. આ લગભગ બધું ખૂટી જાય હો ચૂપી.
એવું
હીરાયું નથી ને તે ભૂખ લાગી ગઈ એટલે એવું લાગે છે કે આ બધું ખાઈ જાય.
ભૂખ લાગી હવે લાગે એ, બાકી જોવા હે.
હા, ખૂટે તો હું, આ તો ખાલી વાર્તા થાય છે આપણે. સુરભીબેન હજી કાકડી સુધારે છે અને ધાણા ભાજીમાં ટેસ્ટ સારો આવે, સુગંધ સારો આવે જો ધાણા હોય ને એનો. એટલે આપણે જે નાખી દીધું છે.
હા, બધા મીઠું નહીં ખાવાનું.
તો પછી ઓલું નાખે ને સિંધે લૂણ. આમાં હે સિંધે લૂણ, ઓલું નમક વહેમું લાગે, નુકસાન કરે. આ સિંધે લૂણ હે ને આ નુકસાન ના કરે. આમ કરી એનો કલર જો આ ટાઈપનું મીઠું હોય. અને આ હે આપણે બ્લેક નમક, કાલા નમક કહીએ ને, સિંધો.
કાલા.
દાળના લાડવા હે અને ખાખરા, થેપલા, ચેવડો કરી એન્જોય. હાલો કોઈને ખાવું હોય તો આવી જાઓ, બપોરે કરી લઈએ.
ભૂખ લાગી હવે તો બધે નહીં આવ.
ભૂખ લાગી હબાવું, ભગવાનનો ભાગ કાઢી લઈ પછી કરી એન્જોય.
એકમાંથી જ ભાગ કાઢ્યો, બધે જ કાઢવો પડે.
તો ભેહાણ થઈ ગયું.
ઠીક. આ
હાલો બપોરા કરવા.
અને આ બાજુ આપણું શાક રેડી હે.
ચટાકેદાર શાક વઘારાઈ ગયું છે. હવે તીખું ગરમ
હાલો તો રૂંઢાના કંઈક 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે પાણી લેવાનું છે ભાઈબંધની વાડીએથી. હાલભાઈ ત્યાંથી છે ને લાઈન નાખવી છે. આપણા ન્યારમાં હવે પૂરું થઈ ગયું, હાવ કોરો થઈ ગયો, એટલે ત્યાંથી જ લાઈન આપણે આગળ હલાડવાની છે. તો જો અહીં કટકટ બધા રાજુભાઈને કીધું હતું ને બપોર પહેલાં, તેની નોખા કર્યા છે. એક જ જાતની લાઈન હોય ને આપણે પેરાગોનની છે તો એ લાઈન જ એક ધારી રાખી છે. ત્યાંથી અહીં સુધી આવે ને એ બધી પેરાગોનની છે અને આ કટકા કાઢ્યા ને એ પેરાગોનના જ છે. એટલે બધી એક ધારી હોય તો ઝીણા જાડો હાંધો ના થાય. તો જો આ બધા કટકા કાઢ્યા ને એ આપણે ટ્રેક્ટરના ચીપિયામાં ભરી અને લઈ જાય વા સામે આલભાઈની વાડી છે ને ત્યાંથી જ નાખવી છે. આપણા ખેતરને ઓલે હેઠે જ એની વાવ ને બધું ત્યાં જ છે માર્ગને કાંઠે. તો હાલો હવે રાજુભાઈ આવે ને એટલે ટ્રેક્ટર લઈ અને ચીપિયામાં ભરી લઈ અને જવા દઈ. તો કંઈક બકાલું પીએ જો એને ન્યારમાં પાણી આવે તો વાવ તો એની થોડીક ઊંડી કરી હતી, ગાયનું આમ ત્યાં આગો થતો તો એ હવે નથી થતો, પણ 6 દી ઉતરે ટૂંકમાં. થોડો જાજો આગો કરવો હોય ને તો થઈ શકે, 6 દી થાય ને તો એ બધું વયું જાય બીજે ક્યાંક. એટલે હવે આ કંઈક ઝાડવાને હે ને જો એમાં પાણી આવે ને તો ઝાડવાને કંઈક રહી જાય. તો હાલો હું રાજુભાઈ થાય ને લાઈનું પાથરી લઈ અને ફૂલ લાઇટ આવે ને તો એ મોટર ચાલુ થાય. એ મોટર છે મોટી અને આપણે ઓલા નિયારમાં છે ને એ ખાલી પીવા જોગું પાણી હાકે એમ છે ઓયડીવાળા નિયારમાં, કે સવારને સાંજ હવાની નળી છે 3ની મોટર, તો એ લગભગ 25 મિનિટ જેવી હાલે. તો માલનું ને પીવાનું નાવા ધોવાનું માંડ થાય, ઝાડવા બકાલું કંઈ પીએ નહીં. હાલો અમે હે ને આ લાઈનનું ટ્રાય કરી જો એમાં પાણી આવે તો. ભાઈ લાઈનું હલાડીને બધું કમ્પ્લીટ કરી લીધું છે. હું રાજીઓ બે બહુ કૂચે મળ્યા, બધું મહેનત કરીને ફિટિંગ ફૂટિંગ કરી લીધું તો હાલભાઈને મોટર જ ના ઉપડી. અટાણ સુધી રાહ જોતા હતા લાઇટની, 8:45 જેવો ટાઈમ થઈ ગયો છે. છોકરા બે જો નાહી ધોઈને અહીંયા મોબાઈલ એન્જોય કરે છે. 8:45 વાગ્યા છે, વ્યારું બાકી છે હજી, કાયમ વહેલા થઈ જાય પણ વાં કૂચે મળતા હતા મોટર ઉપડી નહીં, હવે હવારે કાઢવી જો હે. હાલો હવે વ્યારું પાણી કરી અને વિડીયો એડિટ કરું. કાલે વિડીયો નહોતો આવ્યો ને એનું કારણ જ આ કે અમે અમારા કામમાં હતા એટલે વિડીયો એડિટ જ ના થયો અને કંઈ શૂટ કરવાનું હમણાં કોઈ સેટિંગ જ નથી રહેતું, તો માફ કરજો. હાલો આજના વિડીયોનું અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.